અંકલેશ્વર શહેરના કાગદીવાડ અને ઉમરવાડા રોડ ઉપર વ્હાઇટ પર્લ સોસાયટીમાંથી શહેર એ ડિવિઝન પોલીસે ત્રણ લાખ અડતાલીસ હજારનો ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી પાડી એક ઈસમની ધરપકડ કરી બુટલેગર સહિત ત્રણ ઈસમોને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન કાગદીવાડમાં રહેતો સુજાન ખાન બશીર ખાન પઠાણ અને કસબાતીવાડમાં રહેતો તુફેલ સલીમ મલેક કબ્રસ્તાન પાસેના બે મકાનની દિવાલ પાસેની જગ્યામાં મોટા પ્રમાણમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો સંતાડેલો હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે પોલીસે રેડ કરતા તુફેલ સલીમ મલેક ફરાર થઈ ગયો હતો. પોલીસે સ્થળ પરથી બે લાખ એકવીસ હજારનો ઇંગ્લિશ દારૂનો જથ્થો જપ્ત કરી કુખ્યાત બુટલેગર સુજાત ખાન પઠાણ અને તુફેલ મલેકને વોન્ટેડ જાહેર કરી તેઓ વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. શહેર એ ડિવિઝન પોલીસે કુખ્યાત બુટલેગર સુજાત ખાન પઠાણે ઉમરવાડા રોડ પર આવેલ વ્હાઇટ પર્લ સોસાયટીમાં નવા બની રહેલા મકાનમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો સંતાડી રાખેલ હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે રેડ કરતા સ્થળ પરથી આ સોસાયટીમાં રહેતા મોહમ્મદ અસદ અસલમ શેખની ધરપકડ કરી હતી અને રૂપિયા એક લાખ સત્તાવીસ હજારનો ઇંગ્લિશ દારૂનો જથ્થો અને એક મોબાઈલ મળી કુલ એક લાખ બત્રીસ હજારનો મુદ્દામાલ જપ્ત કરી સુજાત ખાન બશીર ખાન પઠાણ, તુફેલ સલીમ મલેક અને અરબાઝ અસલમ શેખને વોન્ટેડ જાહેર કરી તેઓ વિરુદ્ધ ગુનો નોંધી ત્રણેયને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.